મેઘરજ તાલુકાના કસાણા ગામે ખેતરના એક ઊંડા પાણી ભરેલા કૂવામાં નીલગાયનું બચ્ચું ખાબકતા તેનું સફળ રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવી. આજે તારીખ 15 ફેબ્રુઆરી સવારે 11થી બપોરે 1ના અરસામાં મેઘરજ તાલુકાના કસાણા ગામે ખેતરમાં આવેલા એક પાણી ભરેલા ઊંડા કૂવામાં નીલગાયનું બચ્ચું ખાબક્યું હતું. પાણીની અંદર તરફડિયા મારતું નીલગાયનું બચ્ચું જોતા ખેતર માલિક દ્વારા દયા ફાઉન્ડેશનના સદસ્યોને કોલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દયા ફાઉન્ડેશનના સદસ્યો ઘટના સ્થળે પહોંચી ઊંડા કૂવામાં રસ્સાની મદદથી બાળ નીલગાયને હેમખેમ બહાર કાઢવામાં આવ્યું હતું. ત્યારે તેની પ્રાથમિક સારવાર કરીને તેને જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યું હતું. નોંધનીય છે કે મેઘરજ તાલુકા પંથકમાં કૂવામાં નીલગાય પડવાની ઘટનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વન વિભાગ દ્વારા પણ વન્ય પ્રાણીઓની સુરક્ષા માટે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે.